આજરોજ ડીસા તાલુકાના રાજપુર મુકામે શ્રી ગોપાલપુરીજી બાપુના સ્થાનમાં રાજપુરના ડાયાણી નગર શેઠ શ્રી ધુડાભાઈ દોલજીભાઈ પરિવાર તરફથી બે દિવસીય ઝાંપા ચુંદડીનો પ્રસંગ રાખવામાં આવે છે. આ સમગ્ર ડાયાણી નગર શેઠ શ્રી પરિવારમાંથી પ્રકાશભાઈ અને નયનાબેનનો જીવિત મહોત્સવ છે, તો તેમના દાદાની ઈચ્છાને લીધે રાજપુર ગામના સમસ્ત સમાજને સાથે લઈ ગોપાલપુરી ટ્રસ્ટનો સહકાર લઈ પૂરા રાજપુર ગામની ઝાંપા ચુંદડી રાખવામાં આવેલ છે. આ પ્રસંગે જૈન ધર્મના સમગ્ર ડાયાણી પરિવાર તથા ગુરુ ગોપાલપુરી બાપુના ગાદીપતિ તથા રાજપુર ગામની સમગ્ર સમાજને સાથે લઈ ઝાંપા ચુંદડીનો પ્રસંગ મળેલ તે બાબતે સૌનો ડાયાણી નગર શેઠ ધુડાભાઈ દુલજીભાઈ પરિવારે આભાર વ્યક્ત કર્યો. બ્યુરો રિપોર્ટ ઈશ્વર માજીરાણા, જૂના ડીસા.
બોલો શ્રી અભિનંદન સ્વામી ભગવાન કી જય, બોલો ગોપાલપુરી બાપજી કી જય. ડાયાણી નગર શેઠ શ્રી ધુડાલાલ દોલસીભાઈ ડાયાણી પરિવાર તરફથી ત્રિદિવસીય પ્રકાશભાઈ અને નૈનાબેનનો જીવિત મહોત્સવ છે. તે નિમિત્તે મારા દાદાની ઈચ્છા હતી કે પૂરું ગામ જમે અને ઝાપા ચુંદડીનો પ્રસાદનો લાભ અમને મળે. તે નિમિત્તે રાજપુર ગામ અમને ખૂબ સહયોગ આપ્યો છે, તે બદલ રાજપુર ગામનો ખૂબ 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 અમે ઋણી છીએ અને આભાર માનીએ છીએ. બોલો ગોપાલપુરી દાદાનો આશીર્વાદ છે અને એ ભૂમિ પર અમને આટલો મોટો લાભ મળે, ગોપાલપુરીજી ટ્રસ્ટનો બી અમે આભાર માનીએ છીએ.